રાજસ્થાનમાં આવેલા ખ્વાસીઓ ગરીબ નવાઝના ઉર્ષ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલસ કાઢી ઉર્ષની ઉજવણી કરાઈ મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝનો આજે આઠસો બારમાં ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે અજમેરમાં દિવસ સુધી ચાલે છે જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર કરવા હોય છે જેના અનુસંધાન આજે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમાં વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલસનું આયોજન કરવામાં આવ્યું મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો બાળકો બુઝુર્ગ બિરાદરો સામેલ થયા છે જુલસમાં જોડાયા હતા દરેક જાહેર ચોકમાં ઓપલેટા પોલીસ પીઆઈ કે કે જાડેજા સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો જુલસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા દરેક ચોકમાં ન્યાજ સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં ન્યાજનું જમણવાર રાખવામાં આવે છે જુલસમાં ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે જે ચાદર અજમેરની દરગાહ પર

અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આજે પણ આ જુલુસ નિયામતમાની દરગાહથી લઈ પંચાટરી ચોક પંચાટરી ચોકથી જુમા મસ્જિદ સોની બજાર અને આપણે જકરીયા ચોક ગાંધી ચોક અને સીધો આપણે ઈદગાહ ઉપર એનો આપણે વિસર્જન થાય છે અને આજે ઠેક ઠેકાણે મિયાદની લાણે ચાલુ છે સીડની પણ ચાલુ છે આજનો આ પ્રોગ્રામમાં સોની મુસિમ જમાતના કાર્યકારી પ્રમુખ લાલાભાઈ દાઉદ શાહ તેમજ સિદ્ધિકભાઈ બાવાણી વાદભાઈ કોડી હની કોડી આપણને ઇમરાન બાપુ બુખારી તેમજ અન્ય આગેવાનોએ આ પ્રોગ્રામને સફળ બનાવવામાં બહુ અગત્યનો ભાવ ગજવે છે અને આવ પ્રોગ્રામ દર વર્ષે ચાલુ રહે એવી અમારી મનોકામના છે અસલાકુમ અસલામવાલેકુમ વરહમતુલ્લા આજ તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ ઉઠશે ગરીબ નવાજ આઠસો બાર આઠસો બાર ઉઠશે ગરીબ નવાજના નિમિત્તે અમારા ઉપલેટાની અંદરમાં સાનો સોકટથી જુલુસ કાઢવામાં આવેલ તે જુલુસને સ્ટાર્ટિંગ યામતમાંની દરગાહેથી થઈ પંચાટડી ચોક સોની બજાર જુમા મસ્જિદ થઈ જકરિયા ચોક ગાંધી ચોક કુટુખાના ભાદર રોડ થઈ અશ્વિન ચોક થઈ અને ઈદગાહે સમાપ્ત થઈ આ જુલુસની અંદરમાં અમારા ઉપલેટાના સુન્ની મુસ્લિમ જમાત એ ઘણું બધું ઘણું બધું સાથ સરકાર આપેલ અને આ જુલસ નિમિત્તે અમારા ઉપલેટા શહેરના તમામ નાના મોટા માણસો ગામડાના માણસો એ એક સાથ થઈ અને જુલસમાં સામેલ થયેલ આ જુલસ થયા પછી આ અમારે દાદીબાઈ હોલની અંદરમાં દર વર્ષની જેમ આ વર્ષ જે સાતસો છ્યાસી ઉર્સ હતું ત્યારથી થઈ અને આજ સુધી છવ્વીસ વર્ષ થઈ છવ્વીસ વર્ષ થયા આ નિયાજ ચાલુ છે જે દાવતે આમ નિયાજ હોય છે દાદીભાઈ હોલની અંદરમાં જે ઉર્સે ગરીબ નવાજ કમિટી દ્વારા આ નિયાજ કરવામાં આવેલ છે સમજે અને આ નિયાજ જે કરે છે તે બધાનું અને સુની મુસ્લિમ જમાતનું અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અસલ વિપુલ ધામેશાનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ઉપલેટા